જય શ્રી chudelmaa ગૌ-શાળા. ચલો મિત્રો, આપણે અંદર જઈએ અને જોઈએ કેવી ગૌશાળા છે. ગાર્ડન પણ બનાવેલું છે. હાથી, શંકર ભગવાનની મૂર્તિ બનાવી છે, પાર્વતીજી, ગણેશજી, કાર્તિકેય અને આ બધા ઋષિ મુનિઓની મૂર્તિ. પરશુરામની મૂર્તિ છે મિત્રો. અહીં બગીચો બનાવેલો છે. આ બગીચાની અંદર આ બધી મૂર્તિઓ બનાવેલી છે મિત્રો. ગૌશાળા છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, નારદજી, ગરુડજી અને શિવલિંગ. આ બધા ઋષિ મુનિઓ શિવજીની પૂજા કરતાની પ્રતિમા છે મિત્રો. અને આ શંકર ભગવાનની પ્રતિમા છે. જ્યારે શંકરજી, મહાકાળી માની મૂર્તિ છે. આ મિત્રો શિવજીની મૂર્તિ છે. અડધું રૂપ શિવજીનું, અડધું રૂપ પાર્વતીજીનું. બનકે બ્રિજ કી નારી ગોકુલ મેં આ ગયે.
આ મિત્રો યમ છે, જેવી તમારા કર્મ તેવી તમને સજા, એ ટાઈપનું આ દ્રશ્ય બતાવે છે તમને. તમે પણ મિત્રો બાળકો સાથે અહીં આવી શકો છો. સારું જોવાલાયક સ્થળ છે. આ પણ શિવજીની પ્રતિમા છે. શિવજી અને તેમના પુત્ર કાર્તિકેય. મૂર્તિઓ પણ મિત્રો સાચી જ જાણે માણસ બેઠા હોય એ ટાઈપની જ બનાવેલી છે. આ રાવણ શિવજીની તપસ્યા કરતા. અને મિત્રો આ જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું ત્યારે દેવો અને દાનવો વચ્ચે તેની આ પ્રતિમા છે. તો તમે પણ કોક સામે મિત્રો શિવજીની બહુ મોટી પ્રતિમા બનાવેલી છે, એ પણ તમને બતાવીએ. આ શિવલિંગ, આ નાગ, શિવલિંગની પ્રતિમાઓ બહુ બનાવેલી છે મિત્રો. તમે પણ તમારા બાળકો સાથે આવી અને અહીં
કેટલી મસ્ત જગ્યા યાર, મગજ ફ્રેશ થઈ જાય.
મસ્ત
હા, બારે તો.
હા, એ તો જોઈશે. ને આ શિવજીની પ્રતિમા મિત્રો બહુ જ મોટી બનાવેલી છે મિત્રો. તમે પણ કોઈક દિવસ કુણઘેર ચુડેલમાં આવો તો અહીંયા જરૂર આવજો. અને જો તમને અમારો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને પણ લાઈક કરજો, શેર કરજો. આ હનુમાનજીની મૂર્તિ છે મિત્રો, આ ગણેશજીની. તમે જોઈ શકો છો કે શિવજીની કેટલી વિશાળ મૂર્તિ બનાવેલી છે મિત્રો. જો ટોપી પહેરવા હોય આપણે તો ટોપીથી ઉપર માથું ઊંચું કરીએ તો ટોપી પણ નીચે પડી જાય, એટલી ઊંચી પ્રતિમા છે.
કોઈ પણ મૂર્તિને અડવું નહીં કે તેનું નુકસાન પહોંચાડવું નહીં, આ સૂચના મારેલી છે મિત્રો. સાચી વાત છે, કોઈ જગ્યાએ કોઈ મૂર્તિને અડવું ના જોઈએ. તમે ફોટા લો, તમે સેલ્ફી લો, રીલ બનાવો, પણ કોઈ દિવસ કોઈ વસ્તુની અડવું નહીં મિત્રો.
ત્યાં જતો રહો. પછી ત્યાંથી
આ મિત્રો હિંગળાજ માતાની પ્રતિમા,
પાછળથી જો કૃષ્ણ ભગવાન બાલ હતા, એડા ચાલતા ચાલતા આવે, આગળ કૃષ્ણ દેવતા છે એ ને ઊભા નતા રહેતા.
નરસિંહ અવતાર,
બંગાળની માતા છે. નંદિકેશ્વર શક્તિપીઠ, શક્તિપીઠ હો.
નંદીશ્વર શક્તિપીઠ,
વાંચવાનું છે.
જ્ઞાનાદેવી શક્તિપીઠ, બિલાસરપુરા, હિમાચલ પ્રદેશ.
હિમાચલ પ્રદેશની માતા મા કાલી.
મહાકાળીમાં. આ કઈ જગ્યાનું છે? આ તાહા શક્તિ,
પશ્ચિમ બંગાળ.
પશ્ચિમ બંગાળ. ત્યાં કાળકા માને બહુ માનવામાં આવે પશ્ચિમ બંગાળમાં, કલકત્તામાં મહાકાળી માનું બહુ જ.
તો
સુગંધ શક્તિપીઠ બાંગ્લાદેશમાં. આ બાંગ્લાદેશનું છે મિત્રો. બધી જ પ્રતિમાઓ છે મિત્રો, પણ અંદર કાચ મારેલા છે એટલે બરાબર દેખાતું નથી મિત્રો.
જમ્મુ કાશ્મીર, જમ્મુ કાશ્મીર,
અને આ મહામાયા શક્તિપીઠ, જમ્મુ કાશ્મીર, પહેલગામ કાશ્મીર, ત્રણ મૂર્તિ.
અમરનાથ વાળો. આ બાંગ્લાદેશ.
યશોશ્વરી શક્તિપીઠ, બાંગ્લાદેશ. મિત્રો, આ બાજુ તડકો છે એટલે આ સાઈડના તમને થોડા ઝાંખા દેખાશે, પણ તમને આ સાઈડ એટલે કે મારી જમણી સાઈડમાં તડકો પડે છે એટલે બરાબર દેખાતા નથી. ડાબી સાઈડના તમને કમ્પ્લીટ ફોટો દેખાશે. આ પણ પશ્ચિમ બંગાળની પ્રતિમા છે. કઈ માતા છે? બકેશ્વર શક્તિપીઠ,
આ હિમાચલ પ્રદેશ,
હિમાચલ,
જવાલા, જવાલા શક્તિપીઠ,
જ્વાલા શક્તિપીઠ, જ્વાલા દેવી કે એ મિત્રો. 51 શક્તિપીઠના અહીંયા મૂર્તિઓ મૂકવામાં આવી છે નામ સાથે.
પંજાબ.
આ તો કોઈ લખેલું જ નહીં.
ચામુંડેશ્વરી શક્તિપીઠ, મૈસૂર, કર્ણાટક.
કર્ણાટકની હો.
કર્ણાટકનું છે મિત્રો. આ ચાનું હતો. આ મિત્રો પંજાબ, ત્રિપુરા,
તિરપુર માલિની શક્તિપીઠ.
ત્રિપુરા માલી શક્તિપીઠ, જલંધર, પંજાબ.
બ્રહ્મણી.
ગૃહેશ્વરી, કાઠમાંડુ, નેપાળ.
નેપાળ, કાઠમંડુ.
આ ક્યાંનું હતું?
હા,
નલહાટી શક્તિપીઠ, ભારત, પશ્ચિમ બંગાળ. આ મિત્રો ભારતનું છે.
Kailash mount Everest.
Tibet, Kailash માઉન્ટેસ માન શક્તિપીઠ. મિથિલા શક્તિપીઠ, બિહાર.
હે,
એમને બતાવતા બતાવતા હેડતા જઈએ.
આપણું નામ આવડતું નહીં.
અંદર મિત્રો નામ દેખાતા નથી બરાબર, એટલે તમને નામ નથી કહી શકતા. ડાયરેક્ટ તમને મૂર્તિ બતાવી દઈએ અને અમે જે માતાજીને ઓળખી શકશું તેમનું નામ તમને કહી દઈશું ચોક્કસ. બાકી હવે ઓળખવું બહુ મુશ્કેલ થાય છે, કઈ જગ્યાના કઈ દેવી છે. આ લક્ષ્મીજી જ છે 99% મિત્રો. મહાકાળીમાં આટલા જાતા જાતા 7-8 મિનિટ થઈ જાય છે.
ગેસ પેટમાં બોલ મટી ગયો એકદમ આટલા.
હજી તો ઘણું અંબાજીમાં લઈ લે મસ્ત.
અને મિત્રો, આ જગતજનની માં અંબા, જે વિશ્વની દેવી કહેવાય છે, પૂરા વિશ્વમાં બધા જ અંબાજીના નામથી ઓળખે છે. જગતજનની માં અંબા તરીકે જ પ્રખ્યાત છે મિત્રો. આ મિત્રો બધા માતાજીના મંદિરો વિશ્વમાં જ્યાં જ્યાં પણ આવેલા છે તે બધા મંદિરોના અહીં પ્રતિમા બનાવવામાં આવેલી છે,
મધ્યપ્રદેશ.
મૂકવામાં આવી છે. કુણઘેર ચુડેલ માતાએ આવો તો જરૂર આવજો એકવાર. અને આ મિત્રો શિવજીની પ્રતિમા જે આગળથી તમને બતાવી તે આ પાછળથી જુઓ તમે, કેટલી વિશાળ પ્રતિમા બનાવેલી છે આની. અને આ મિત્રો કૃષ્ણ ભગવાન જે તેમની બાળ લીલા કરતા, ગાયો ચરાવતા, તેની પ્રતિમા છે અહીંયા. આ પણ મિત્રો ફોટા નથી, પ્રતિમા જ બનાવેલી છે, મૂર્તિઓ બધી. એમના સખા મિત્રો છે બધા. આ મિત્રો કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઉપાડ્યો તો તેનું અહીંયા બનાવેલું છે. આગળ જાળી મારેલી છે એટલે દેખાતી નહીં, પણ તમને બતાવી દઈએ મિત્રો. આ જો ટટળી આંગળી ઉપર એમને ગોવર્ધન પર્વત ઉંચક્યો હતો. અને આ બધા ગામવાસીઓ હતા. આ ઇન્દ્ર રાજાને અભિમાન આવી ગયું હતું, એના કારણે આ ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો. અને પછી ઇન્દ્રદેવે આવીને માફી પણ માંગી હતી. આ મિત્રો ગૌશાળા છે, અહીંયા પણ છે અને સામે પણ એક બીજી રોડની પેલી સાઈડ ગૌશાળા છે. આ તમે ગાયો જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, તમને સંપૂર્ણ મૂર્તિઓના દર્શન કરાવ્યા, શિવજીના પણ દર્શન કરાવ્યા, ઋષિ મુનિઓના પણ દર્શન કરાવ્યા, બધી પ્રતિમાઓના દર્શન કરાવ્યા. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી સૌને જય મારા રામદેવ પીર. અને આજે અમે એને કુણાલભાઈ ઘરથી નીકળ્યા હતા, પણ કોઈ નક્કી નહોતું ક્યાં જવાનું હતું, પણ આજે બહુ ફરી લીધું છે. પહેલાં ગયા ઊંઝા ઉમિયા માતાએ, પછી ત્યાંથી ગયા ક્યાં જતા અહીંયાથી
સીધા છે હાલો.
સેવાળા બીબડી સિગોતર ગયા, અહીંયાથી વરાણા ગયા, વરાણાથી પછી એક કુણઘેર ચુડેલ માતાએ આવ્યા.
બીબડી છે. હા.